કચ્છના પ્રવાસન આકર્ષણ સમાન ધોરડો સ્થિત સફેદ રણ ટેન્ટ સિટી ખાતે દિવ્ય અને સાંસ્કૃતિક માહોલ સર્જાયો હતો. પૂજ્ય ભાઈશ્રી રમેશભાઈ ઓઝાના સાનિધ્યમાં આયોજિત દિવ્ય શિબિરમાં મોટી સંખ્યામાં ભક્તજનો અને આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ શિબિરમાં આધ્યાત્મિક માર્ગદર્શન, સકારાત્મક વિચારધારા અને જીવન મૂલ્યો અંગે પ્રેરણાદાયી સંદેશ આપવામાં આવ્યો હતો, જેને હાજર રહેલાઓએ ભાવભેર આવકાર્યો હતો. સમગ્ર વાતાવરણ ભક્તિમય અને શાંતિસભર બન્યું હતું. તે બાદ મોડી સાંજે સફેદ રણના અદ્ભુત પ્રાકૃતિક પરિસરમાં લોકપ્રિય લોકગાયક કીર્તિદાન ગઢવીના સથવારે ભવ્ય સાહિત્ય સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. કીર્તિદાન ગઢવી દ્વારા રજૂ કરાયેલા લોકગીતો અને સાહિત્ય રસિક રચનાઓએ ઉપસ્થિત દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. રણની શીતળ રાત, સંગીતની મધુર ધ્વનિ અને લોક સંસ્કૃતિના રંગોથી સમગ્ર કાર્યક્રમ યાદગાર બની ગયો હતો. આ કાર્યક્રમના આયોજનમાં કચ્છ જિલ્લા ભાજપ મહામંત્રી ધવલભાઈ આચાર્ય દ્વારા મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવામાં આવી હતી. ધોરડો સફેદ રણ ખાતે યોજાયેલા દિવ્ય શિબિર અને સાહિત્ય સંધ્યાએ આધ્યાત્મિક અને સંસ્કૃતિના સંગમ રૂપે વિશેષ ઓળખ ઊભી કરી હતી.
કચ્છના રણ ઉત્સવ વિશે ખૂબ સાંભળ્યું હતું અને કચ્છમાં પ્રાય વર્ષમાં એક કથા માટે તો આવવાનું થતું હોય છે, પણ આ રણ ઉત્સવની અંદર પહેલી વાર અહીંયા આવવાનું થયું. અને જ્યારે અહીંયા આવ્યા છીએ તો પછી સાથે સાથે અમે જ્યાં જઈએ ત્યાં સત્સંગ તો જોડાયેલો હોય જ, એટલે ભગવદ્ ગીતાના માધ્યમથી આ ત્રણ દિવસની આ શિબિરનો ભાવ પણ કર્યો છે. આનંદ લઈ રહ્યા છીએ, જોઈને ખૂબ રાજી થાઉં છું. અને જે રીતે આખા વિસ્તારને, મને ગઈકાલે જ કોઈ કહેતો હતો કે અમે પાણીમાંથી પૈસા ઊભા કરીએ છીએ, અમે પવનમાંથી પૈસા ઊભા કરીએ છીએ, અમે પૃથ્વીમાંથી પૈસા ઊભા કરીએ છીએ. એક આખી ઇકોસિસ્ટમ જે રીતે તૈયાર થઈ છે આદરણીય નરેન્દ્ર મોદીજીના આ નેતૃત્વમાં, એ જોઈને આનંદ પણ થાય છે, ગૌરવ પણ થાય છે, સંતોષ પણ થાય છે. રિવર્સ માઇગ્રેશન આ વિસ્તારમાં ચાલુ થયું છે, કેટ કેટલાની રોજીરોટી ચાલે છે. અને કેવલ આખા ભારતમાંથી જ નહીં, મેં સાંભળ્યું છે કે દુનિયાના બીજા દેશોમાંથી પણ ટુરિસ્ટ અહીંયા આવે છે અને આનંદ લઈ રહ્યા છે. અમે પણ છેલ્લા બે દિવસથી આનંદ લઈ રહ્યા છીએ. અને જ્યારે આજે સફેદ રણમાં ફરતા હતા સવારના યોગાભ્યાસ પછી, ત્યારે ઘણી જગ્યાએ કચરોને બધું જોયું, એટલે સફાઈ અભિયાન પણ સાથે સાથે કર્યું. કચરો ના કરવો જોઈએ પણ થતો રહે છે, અને કચરો જ્યારે થતો રહે ત્યારે એનો ઉપાય પણ છે કે જેટલી બને એટલી આપણે સફાઈ રાખીએ. અને એનાથી આજે સ્કૂલના બાળકો પણ આવ્યા હતા, જામનગરની સ્કૂલના, એટલે એની સાથે પણ મેં થોડો વાર્તાલાપ કર્યો અને અમે બધાએ ભેગા મળીને, બાળકો એને અમે બધાએ ભેગા મળીને પ્રતિજ્ઞા પણ કરી કે કચરો જ્યાં ત્યાં નહીં ફેંકીએ અને દેખાશે તો ઉઠાવી લઈશું. સ્વચ્છતા પ્રત્યે આપણી જાતને સમર્પિત અને કમિટમેન્ટ. પોલીસ કર્મીઓ અને આપણા બીએસએફના જવાનો અથવા તો રાષ્ટ્રની રક્ષામાં નિયુક્ત આપણા સૈનિકો, સામાન્ય રીતે સીમાવર્તી પ્રાંતોમાં જ્યાં પણ કથા માટે જવાનું થાય ત્યાં લગભગ જવાનોને મળવા જાઉં છું. જ્યારે જ્યારે કચ્છમાં બાજુ આવ્યો છું ત્યારે પણ હું જવાનોને મળ્યો છું, એની સાથે એક સાંજ વિતાવી છે. એટલે અહીંયા પણ એવો ભાવ હતો કે એક સાંજ વિશેષ રૂપે આ ડ્યુટીમાં જે સતત નિયુક્ત છે એમની સાથે પણ એન્જોય કરીએ. એટલે આજે એ બધા આઈપીએસ ઓફિસર્સ અને બીએસએફના જવાનોની સાથે પણ એને નોતર્યા છે, એટલે એમની સાથે આનંદ કરીશું. કારણ કે દેશના લો એન્ડ ઓર્ડરને સાચવી રાખવામાં અને દેશની સુરક્ષામાં જે ખરેખર દિલથી લાગ્યા છે, જેમ આપણા વડાપ્રધાન પણ દરેક દિવાળી અલગ અલગ મોરચે જવાનોની સાથે કરતા હોય છે, એમ અહીંયા આજનો દિવસ જવાનોની સાથે જરા આનંદ કરીએ. આજના જ પ્રવચનમાં મેં કહ્યું કે કુરુક્ષેત્ર જ્યાં ગીતા ગવાણી એ પણ રણ છે. રણ એટલે યુદ્ધનું મેદાન, એમ આ તે રણ છે, પણ એ યુદ્ધનું મેદાન જ નહીં, એ બુદ્ધનું મેદાન પણ બની શકે છે. કારણ કે એ જ કુરુક્ષેત્રમાં ભગવાન શ્રી કૃષ્ણના મુખમાંથી જીવનનું સંગીત એવી ભગવદ્ ગીતા એ નિસૃત થઈ. જેમ અહીંયા લખ્યું છે, યા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્માદ વિનિસૃતા. પૂરા જીવન એક રણ હૈ, પૂરા જીવન એક સંગ્રામ હૈ. અને એ આપણો આપણો સંઘર્ષ કરતા કરતા, આપણી લડાઈ લડતા લડતા આપણે એને ઉત્સવની જેમ લેવાની છે. એનાથી હારવાનું નથી, એનાથી ભાગવાનું નથી અને વિજિગીષ વૃત્તિ સાથે આપણે આપણી લડાઈ લડતા રહેવાની છે. इसी तरह से मैं तो ये कहूँगा, बाकी वाले हमारे जो सुन रहे हैं उनसे भी કે મારું આ તો કથા કરવા જેવું છે, એવી સરસ મજાની જગ્યા છે. ગઈકાલે હું પૂછતો હતો બધાને, તો આ પેલામાં અને આજુબાજુના બધા થઈને મને કે લગભગ પાંચ હજાર લોકો રહી શકે એટલી તો સગવડ ઊભી થઈ છે અહીંયા. એટલે આ તો હું અમસ્તા કહું છું, પણ કથા કરી શકાય એવી સગવડ અહીંયા ઊભી થઈ છે. એટલે સમય કાઢીને બધા આવે તો ઉત્સવનો ઉત્સવ થાય, અને સાથે સાથે અહીંયા સત્સંગનો સત્સંગ પણ થઈ શકે એવું છે. અમે ત્રણ દિવસની શિબિર કરી આ વખતે, એમ કોઈક દિવસ કોઈક સાત દિવસની કથા પણ કરે અને એના દ્વારા પાછા લોકલ લોકોને રોજગાર મળે, એના બધાનો સરખી રીતે ધંધો વ્યવસાય ચાલે, લોકોને આનંદ આવે. અને આવા શાંત વાતાવરણમાં ગઈકાલે કહ્યું હતું કે આ સફેદ ચાંદનીમાં જેમ ભગવાનને રાસલીલા કરી, એમાં સફેદ રણમાંય તે અહીંયા બેસીને તે મેં તો ગઈકાલે ગોપી ગીતનું ગાયન કર્યું જ રાતના સમયે સફેદ રણમાં બેસીને મારી ગાયત્રી જપી. એટલે એક અદ્ભુત અનોખો અનુભવ છે, લેવા જેવો છે. અને તમે કહ્યું એમ ધર્મની સાથે જોડીને આવવું હોય તો ઘણા સાધુ મહાત્મા પણ અમારી જેમ અમે જેમ બધા ભેગા થઈને આવ્યા એ રીતે અહીંયા આવીને આનંદ કરી શકે એવી સરસ મજાની જગ્યા. છેલ્લા પિસ્તાલીસ વર્ષથી વધારેથી હું કચ્છમાં આવું છું રેગ્યુલરલી, એટલે એ વખતનું કચ્છ પણ જોયું છે અને ભૂકંપ પછીનું કચ્છ પણ જોયું છે. અને જે રીતે ભૂકંપ પછી કચ્છનો વિકાસ થયો છે, અહીંયાના એક એક જે નેચરલ રિસોર્સિસ છે એનો જે રીતે વિકાસ થઈ રહ્યો છે અને એ રીતે કચ્છનો વિકાસ થઈ રહ્યો છે. અત્યારે કચ્છી બહાર હોય તો એ તે એક પ્રાઉડ કચ્છી છે. પહેલાંય હતો. કચ્છીઓની વતન પરસ્તીને હું હંમેશા બિરદાવું છું કે ભારતને કોઈ પણ ખૂણે હોય અથવા તો વિશ્વના કોઈ બીજા દેશમાં જઈને વસ્યો હોય, પણ એની વતન પરસ્તી ગજબની હોય છે. કચ્છી ભલે ગમે ત્યાં રહેતો હોય, કચ્છના હૃદયમાં રહેતું હોય છે. અને એમાં દરેક વિકાસના આ બધા પ્રકલ્પોને જોતા જોતા આ રણ ઉત્સવને જોઈને પણ ખૂબ આનંદ થાય છે. આ વાસ્તવમાં મુજો કચ્છડો બારે માસ.